suratના ટેક્સટાઇલ મેનેજરનું હીન કૃત્ય સામે આવ્યું છે. વિકૃત આનંદ માણવા બે બાળકોનું અપહરણ કરવામાં આવ્યું હતું. ઘરમાં સાફ સફાઈના બહાને અને ચોકલેટ અને જમવાની લાલચ આપી કારમાં લઈ ગયો હતો. ઘરમાં સાફ સફાઈના બહાને અલગ અલગ જગ્યાએ ફેરવ્યા હતા. આ બાદ બાળકોને નિર્વસ્ત્ર કરી જાતીય સતામણી કરવાનો પ્રયાસ કર્યો હતો. આથી હર્ષ શેઠની ઉમરા પોલીસે ધરપકડ કરી. ઉમરા પોલીસે લક્ઝરિયસ કાર કબજે કરી હતી. 11 અને 13 વર્ષના બે બાળકોનું અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ ગયો હતો. બંનેને નિર્વસ્ત્ર કરીને વિકૃત આનંદ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. પોતે પણ નિર્વસ્ત્ર થઈ પણ છાજતું વર્તન કરતા જતા બાળકોએ હોબાળો કર્યો હતો, જેથી પોલીસે આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. તો suratની આ ઘટના સામે આવી છે. suratના ટેક્સટાઇલ મેનેજરનું હીન કૃત્ય સામે આવ્યું છે. બે બાળકોનું અપહરણ કર્યું હતું. વિકૃત આનંદ માણવા બે બાળકોનું આ ટેક્સટાઇલ મેનેજરે અપહરણ કર્યું હતું. આ હીન કૃત્યની ઘટના સામે આવી છે. બાળકોને નિર્વસ્ત્ર કરી જાતીય સતામણી કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. બાળકોને ચોકલેટ અને જમવાની લાલચ પણ આપી હતી. પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. તો suratની આ ઘટના સામે આવી છે. સંવાદદાતા અરવિંદ રાઠોડ અમારી સાથે જોડાઈ ગયા છે. suratમાં ટેક્સટાઇલ મેનેજરનું હીન કૃત્ય સામે આવ્યું છે. આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. અરવિંદ, શું વધુ અપડેટ?
આરતી, બિલકુલ જે રીતે વિકૃત આનંદ માણવા માટે બે બાળકોનું અપહરણ કરવામાં આવ્યું હતું અને એ પણ ટેક્સટાઇલના જે મેનેજરનું આ હીન કૃત્ય ગણી શકાય, કારણ કે જે રીતે બાળકોને જે ઘરમાં સાફ સફાઈ કરવાને બહાને કારમાં લઈ ગયો હતો અને ત્યારબાદ ચોકલેટ અને જમવા જેવી કેટલીક લાલચો આપી હતી અને જે રીતે સાફ સફાઈને બહાને અલગ અલગ જગ્યાએ બાળકોને ફેરવવામાં આવ્યા હતા, સાથોસાથ બાળકોને નિર્વસ્ત્ર કરી અને જે કરીને જાતિ સતામણી કરવાનો પ્રયાસ પણ કર્યો હતો. એટલે હર્ષ શેઠની ઉમરા પોલીસે હાલ ધરપકડ કરી લીધી છે અને ઉમરા પોલીસે જે કાર લઈ ગયો હતો લક્ઝરિયસ કાર તે પણ કબજે કરી છે. પરંતુ ચોક્કસ જે રીતે કેશવ સર્કલ પાસેથી ઓળખાતા બંને શ્રમજીવીના જે બાળકો છે, એટલે કે 11 અને 13 વર્ષના બંને બાળકોનું અપહરણ કરાયું હતું અને ઉમરાના કેટલાક અવાવરું જગ્યાએ લઈ ગયો હતો અને ત્યાં બંનેને નિવૃત્ત કરી અને વિકૃત આનંદ જે મેળવવાનો પ્રયાસ કર્યો હતો અને પોતે પણ નિર્વસ્ત્ર કરી દેતા બાળકોને અણસાજું લાગતા વર્તન બાળકોએ જે રીતે હોબાળો કર્યો હતો અને જે બાદ તેમના ઘર પાસે છોડી અને પોલીસે અત્યારે હાલ ઝડપી અને વધુ તપાસ ઉમરા પોલીસે હાથ ધરી છે. જી આરતી.
જી બિલકુલ અરવિંદ, માતા પિતા માટે આ એક લાલબત્તી સમાન કિસ્સો છે. એટલે કે હાલ જે ઘટના બની છે તેમાં અપહરણ થયેલા જે બાળકો છે તેમના માતા પિતાનું આ અંગે શું કહેવું છે?
ચોક્કસ આરતી, આવી રીતની ઘટના જયારે બનતી હોય ત્યારે સ્વભાવ છે કે માતા પિતાના જે પગ નીચેથી ધરતી સરકી જતી હોય, કારણ કે આવું જયારે બાળકોની જે નિર્દોષ બાળકોને હજી દુનિયાની પૂરી ભાન ન હોય, પરંતુ જયારે બાળકોને કોઈના પર ભરોસો મૂકતા પહેલા 100% વિચાર કરવો જોઈએ કે આવા વિકૃત માણસો પણ હોય છે, એટલે બાળકોને ગમે તે જગ્યાએ મૂકતા પહેલા 100 વાર વિચાર કરવો જોઈએ. અને મા બાપ હાલ જયારે બાળકોએ સમગ્ર સઘળી હકીકત કરી એટલે તેમને સમગ્ર મામલે પોલીસે વાલીઓ દ્વારા ફરિયાદ નોંધાવી છે અને આરોપી સામે કડક કાર્યવાહી થવી જોઈએ, કારણ કે આ બાળકો સાથે થયું છે તો આવા અપરાધીઓને અગર જો બક્ષવામાં આવે તો બીજા બાળકો સાથે પણ આ રીતે કરી શકે છે, એટલે કડક કાર્યવાહી કરવાની police સમક્ષ માંગ કરી અને ફરિયાદ પણ નોંધાવી છે. જી.
જી, આભાર અરવિંદ, સમગ્ર માહિતી આપવા બદલ.